પ્રકરણ 28. લાટુ, રાખાલ અને વૃદ્ધ ગોપાળ. બિહાર પ્રાંતના છપરા જિલ્લામાં એક ગરીબ કુટુંબમાં જન્મેલા લાટુ વિશે સ્વામી વિવેકાનંદે ઉદ્ગાર કાઢેલા, તમારે જો ભગવાન શ્રી રામકૃષ્ણનો ચમત્કાર જોવો હોય તો લાટુના જીવન તરફ દ્રષ્ટિ કરો. મેં કદાપી એના જેવું જીવન નિહાળ્યું નથી. તદ્દન નાની વયે નોકરીની શોધમાં કોલકાતા આવેલો લાટુ રામચંદ્ર દત્તને ત્યાં નોકર તરીકે રહ્યો હતો. થોડા દિવસો બાદ એણે શ્રી રામકૃષ્ણનું નામ સાંભળ્યું એટલે એ દક્ષિણેશ્વર ગયો. એ ત્યાંનો અજાણ્યો હતો. પૂછતા પૂછતા મુશ્કેલીથી દક્ષિણેશ્વરનો રસ્તો તે શોધી કાઢ્યો. સાદા વસ્ત્રો પહેરીને ઓસરીમાં લટાર મારતા શ્રી રામકૃષ્ણને તેણે પ્રણામ કર્યા. એમણે પૂછ્યું, તું ક્યાંથી આવે છે? જવાબ મળ્યો, સિમલાના રામચંદ્ર દત્તને ત્યાંથી. એટલે શ્રી રામકૃષ્ણ તેને પ્રેમપૂર્વક પોતાના ઓરડામાં લઈ ગયા. એમણે એ છોકરાને થોડું ખાવાનું આપ્યું અને પછી તેની સાથે વાતો કરવા લાગ્યા. ભોળા લાટુને હજી ખબર ન હતી કે જે પરમહંસના દર્શન કરવા માટે પોતે આવ્યો છે તે તો પોતાની સમક્ષ જ છે. આ માણસની હાજરીમાં ખૂબ આનંદ આવે છે એટલો જ વિચાર તેને આવ્યો. ઓળખાણ કરવાની વાત જ સાવ ભૂલી ગયો. સાંજ પડી, જવાનો વખત થયો એટલે શ્રી રામકૃષ્ણએ કહ્યું, ચાલીને જતો નહીં, અહીંથી પૈસા લઈ જા અને હોડીમાં કે ગાડીમાં બેસીને જા. લાટુએ જવાબ આપ્યો, આપની કૃપાથી મારી પાસે થોડા પૈસા છે. શ્રી રામકૃષ્ણે હસીને પૂછ્યું, પૂરા થઈ રહે એટલા છે કે નહીતર મારી પાસેથી લઈ જા, એમાં શરમાવાની જરૂર નથી. લાટુએ હસીને પૈસા ખખડાવ્યા અને કહ્યું, આ રહ્યા જુઓ. પછી ફરીવાર આવવાનું કહીને તેણે વિદાય લીધી.